ધારીના દલખાણીયામાં આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું સન્માન. પધારેલ મહેમાનો ભરતભાઈ અંટાળા, મૃગેશભાઈ કોટડિયા, નિર્મલાબેન લુણગાતર અને આદિવાસી સમાજ હાજર રહ્યા. બિરસા મુંડા પંદર નવેમ્બર અઢારસો પંચોતેર નવ જૂન ભારતીય આદિવાસી સ્વતંત્ર સેનાના ધાર્મિક નેતા અને લોકનાયક હતા, જે મુંડા આદિવાસી સમુદાયના હતા. તેમણે ઓગણીસમી સદીના અંતમાં બ્રિટિશ રાજ દરમિયાન બંગાળ પ્રેસિડેન્સી, હવે ઝારખંડમાં એક આદિવાસી ધાર્મિક મિલેનારિયન ચળવળનું નેતૃત્વ કર્યું. ભારતીય સ્વતંત્ર ચળવળમાં મહત્વનું યોગદાન બન્યું. જન્મ પંદર નવેમ્બર અઢારસો પંચોતેર, ઉલિહાતુ ગામ, રાંચી જિલ્લા. કુટુંબમાં પિતા સુગના મુંડા અને માતા કરમી. તેમનો પરિવાર ખૂબ જ ગરીબ હતો. રિપોર્ટર બટુક સોલંકી.
મારું નામ છે લક્ષ્મણભાઈ ભીખુભાઈ વાઝા. મારું ગામ દલખાણીયા છે અને અમે દર નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ બધાએ ભેગા મળીને ઉજવીએ છીએ. અને અમારા દલખાણીયા ગામમાં અમારા પચીસથી ત્રીસ ઘરો છે અને અમે બધાએ હળી મળીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ અને તે બદલ અમને ગામ લોકો બધાએ સપોર્ટ આપે છે, સહકાર આપે છે. આમાં સરપંચશ્રી આવે છે, નેતાઓ આવે છે, ધારાસભ્યો આવે છે, તલાટી કમ મંત્રી બધાય આવે છે અને અમને ખૂબ સારો સહયોગ આપે છે અને સપોર્ટ આપે છે.
તો આ ગામમાં તમારી આદિવાસી વસ્તી કેટલી છે?
અમારી ગામમાં આદિવાસીની વસ્તી છે લગભગ દોઢસોથી બસો જણા છીએ અમે. ત્રીસ ઘરમાં દોઢસોથી બસો જણા છીએ. બધા અલગ અલગ અત્યારે ડિવાઈડ થઈ ગયા બધા ગામડા ગામડાઓમાં ને સિટીઓમાં ને એમ એવી રીતના.
તમે આ તમે દર વર્ષે આ ઉજવણી કરો છો તમારા આદિવાસી દિવસની?
હા, અમે દર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ નવ ઓગસ્ટને દિવસે, જે સરકારે અમારો વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કર્યો છે યુનોમાંથી.